પણ ભગવાન ન કરે ને ક્યારેય કોળી સમાજ પર ક્યાંક અન્યાય થાય તે જે રીતે હમણાં જે એકતા બતાવી ને એવી એકતા બતાવજો, એ અપેક્ષા તમારે પાસે રાખો.
બગદાણાની બબાલ પછી કોળી સમાજ જે રીતના એક થઈ અને આ મુદ્દે લડ્યો, એના પછી આજે એક સન્માન સમારોહ ભાવનગરમાં થવાનો છે અને એ સન્માન સમારોહ ભાવનગરમાં થાય એની પહેલાં ગાંધીનગરમાં જ કોળી સમાજની એક બેઠક હતી. હીરા સોલંકીની આગેવાનીમાં એ બેઠક થઈ અને બેઠક દરમિયાન હીરા સોલંકી જ્યારે બોલી રહ્યા હતા ત્યારે એમણે સ્પષ્ટ કહ્યું કે આપણો સમાજ એક થયો, નવનીત બાલધિયાના કેસ માટે તો કેસ માટે પણ સમાજ એક થયો છે અને હવે આપણે ભેગા થઈને જ લડવાનું છે આવા મુદ્દાઓ ઉપર. એ જ્યારે ભાષણ આપી રહ્યા હતા ત્યારે બંધારણની પણ વાત કરી છે. અત્યારે છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ સમાજ જે છે પોતાના બંધારણો રજૂ કરી રહ્યા છે. એટલે પહેલાં ઠાકોર સમાજે પોતાનું બંધારણ રજૂ કર્યું, એના પછી રબારી સમાજે, પછી ક્ષત્રિય સમાજનું બંધારણ આવ્યું અને એક પછી એક બંધારણ જે રજૂ થઈ રહ્યા છે એમાં સમાજને એક અલગ દિશા તરફ લઈ જવાની વાત છે, યુવાનોને વ્યસન મુક્તિની વાત છે. ત્યારે આજે હીરા સોલંકી ગાંધીનગરમાં હતા અને સમાજના લોકો સમક્ષ એમણે રજૂઆત કરતા એવું કહ્યું છે કે આપણે પણ એક ટીમ બનાવવાની છે, એક ટીમ બનાવી અને એક બંધારણ બનાવવાનું છે અને આપણા છોકરાઓ જોડે કોઈ ખોટું ન કરે, આપણા છોકરાઓ ખોટી દિશામાં ન જાય એના માટે આપણે બંધારણ બનાવીશું. એક બાજુ ભાવનગરમાં થતું સંમેલન, એ સંમેલનમાં હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી અને દિવ્યેશ સોલંકી કેમ હાજર નથી એ મોટો પ્રશ્ન. આજે જ ગાંધીનગરમાં એ મિટિંગ કેમ રાખવામાં આવી હતી એ પણ મોટો પ્રશ્ન છે. હીરા સોલંકીએ જયરાજ આહિરની ધરપકડ થઈ ત્યારે જ એવું કહી દીધું હતું કે નવનીતભાઈને હવે ન્યાય મળી ગયો છે. એટલે સમાજમાં જો જોઈએ તો આ કેસને લઈને બે અલગ અલગ દિશા તરફ બધા જઈ રહ્યા છે. હીરા સોલંકી આજે જ્યારે ગાંધીનગરમાં હતા ત્યારે નવનીત બાલધિયા કેસને લઈને સમાજને શું સંદેશો આપ્યો અને બંધારણ બનાવવાની વાત કરતા શું કહ્યું તે સાંભળો.
આ તો ન્યાય અને અન્યાયની લડાઈ હતી અને આના નિમિત્ત બન્યા નવનીતભાઈ, કે આટલા બધા ધારાસભ્યો ભેગા થયા, પ્રથમવાર ભેગા થયા હતા આટલા ધારાસભ્યો અને મંત્રીઓ, અને એક સાથે રજૂઆત કરીને પડઘા પડ્યા. આપણે સાચા હતા ને, આપણે કોઈ જો એક વાત સમજો, આપણા સમાજને ક્યારેય કોઈનું ખોટું નથી કરવું. આ સમાજે સમાજની લડાઈ પણ નહોતી. લોકો જે વિચારતો હોય વિચારવા દેવાનું, એમાં અમારે કઈ તકલીફ નથી. પણ ભગવાન ન કરે ને ક્યારેય કોળી સમાજ પર ક્યાંક અન્યાય થાય તે જે રીતે હમણાં જે એકતા બતાવી ને એવી એકતા બતાવજો, એ અપેક્ષા તમારે પાસે રાખો. અખિલ ભારતીય કોળી સમાજ એ કોઈ એક એવું સંગઠન નથી, આ વિચારો છે આપણા, અને આ વિચારો આખા ગુજરાતમાં કોળી સમાજ માટે અમે આવતા દિવસોમાં ગામો ગામ નીકળવાના છે. મેં ઘણા બધા સમાજનો હમણાં જોયો છે. ઠાકોર સમાજે આખું સંમેલન એક બહુ મોટું કર્યું અને એના સમાજનો આખો એક કાયદો, એક સંગઠન પ્રસારણ કર્યું, એ લોકોએ વિધાન નક્કી કર્યું. એમ કોળી સમાજનું પણ આવી રીતે આપણા સમાજમાં કાયદા બને, કુવ્યસનોથી આપણે દૂર રહીએ, આર્થિક કઈ રીતે સમાજ આગળ વધે અને કઈ રીતે આપણે બંધારણ આપણા સમાજનું નક્કી કરવું, એ દિશાએ આવતા દિવસોમાં એક ટીમ બનાવી અને આપણે આ દિશાએ હાલવા માટેના પ્રયત્ન આપણે સૌને કરવાના છે.